મોરબીના ત્રાજપર ચોકડી પાસેના કોમર્શિયલ કોમ્પ્લેક્સમાં જેઠીગીરી અમરગીરી ગોસાઈ ઓફિસે હતા, ત્યારે મુસ્તાક ઉર્ફે કાળો ઓસમાણ મિયાણા રહેવાસી ખીરઈ અને આરોપી ઝાકીર બચુભાઈ સંધી રહેવાસી શોભેશ્વર મફતિયાપરાવાળાઓ ઓફિસની બહાર ગેલેરીમાં સુવા માટે આવતા જેઠીગીરીએ સુવાની ના પાડી હતી. બાદમાં રાત્રે 10એક વાગ્યે ત્રણેય શખ્સોએ જેઠીગીરીને છરીના ઘા મારી દીધા હતા. તેઓને સારવાર અર્થે ખસેડાતા મૃત જાહેર કર્યા હતા. હત્યાના બનાવ અંગે મૃતકના પુત્ર ગિરિરાજ ગીરી ઉર્ફે સંદીપ ગીરી જેઠીગીરી ગોસાઈની ફરિયાદના આધારે મોરબી શહેર બી ડિવિઝન પોલીસે ત્રણ શખ્સો વિરુદ્ધ ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. જે બાદ ત્રણેય શખ્સોને પોલીસે પકડી લઈ બનાવ સ્થળે લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું છે.
જિલ્લાના સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનના ત્રાજપર ચોકડી નામની જગ્યા છે, ત્યાં એક બિલ્ડિંગ છે જે આખું કોમર્શિયલ બિલ્ડિંગ છે અને એમાં જે ઓફિસ ધારક છે એના પિતાજીનું ઉંમર વયસ્ક હતા, જેમનું મર્ડર થયું છે. આ કામે સંદીપગીરી એમના પુત્રએ ફરિયાદ દાખલ કરી છે અને મરણ જનાર જેઠાગીરી ઉર્ફે જેઠાગીરી અમરગીરી ગોસાઈ જાતે બાવાજી 65 વર્ષનાનું ખૂન થયેલ છે. જેમાં મુસ્તાક ઉર્ફે કાળો ઓસમાણભાઈ લધાણી, ઝાકીર ઉર્ફે બાબુ ગોલી બચુભાઈ સમેજા, ઇકબાલ હૈદરભાઈ જેડા, જે છેલ્લા બંને છે એ મોરબીના છે અને પ્રથમ છે એ ખીરઈ ગામનો હોય. આ ત્રણેયને મારિયા પોલીસની જે ઇન્સ્પેક્ટર સિટી બી પીઆઈ વસાવા અને એની ટીમે તાત્કાલિક ગણતરીના કલાકોમાં ધરપકડ કરી લીધી છે અને આરોપીઓ પાસેથી ગુનાને લગતી તમામ વિગત મેળવી છે.
સાહેબ, શેના માટે મર્ડર કર્યું?
મર્ડરનું કારણ એ હતું કે આ ત્રણેય આરોપીઓ છે એ આ કોમર્શિયલ બિલ્ડિંગમાં સુવા માટે આવતા હતા 4 દિવસથી, પણ બિલ્ડિંગ કોમર્શિયલ હોવાના કારણે એમાં દુકાનધારક જે જેઠાભાઈ છે એમણે મનાઈ કરી કે ભાઈ, અહીં તમે તમારી રીતે સૂઈ શકો નહીં. એટલે એનાથી ગુસ્સે ભરાઈને આ લોકો બીજી વાર આવ્યા અને આવી અને ઝઘડો કરી અને મરણ જનારનું મર્ડર કર્યું.
આ ત્રણેય આરોપીને આ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું.
આજરોજ એ ત્રણેય આરોપીઓ છે એમને પોતાની મેળેથી આ ઘટના કઈ રીતે બની હતી તે દર્શાવવાની સંમતિ દર્શાવતા અત્યારે હાલ એનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું.
GDC NEWS સાથે શ્રીકાંત પટેલ, મોરબી.